કાર્યક્રમ દરમિયાન મારી દેવાઈ ગોળી. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. ટ્રમ્પના નજીકના સહાયક ચાર્લી કિર્કની ગોળી મારીને હત્યા. વિદ્યાર્થીઓ સાથેના કાર્યક્રમ દરમિયાન મારી દેવાઈ ગોળી. ભારતીય સેનાની 10 મહિલા અધિકારીઓ આઈએનએસવી ત્રિવેણી પર સવાર થઈને વિશ્વ ભ્રમણ માટે રવાના થઈ. મુનીરનો ખેલ. બલુચના દુર્લભ ખનીજોના હક ચીન બાદ હવે અમેરિકાને વેચી દીધા. દિલ્હીમાં કેમિકલ બોમ્બ બ્લાસ્ટ કરવાનું કાવતરું રચનાર આઈએસઆઈએસ મોડ્યુલનો પર્દાફાશ, પાંચ આતંકવાદીઓ ઝડપાયા. આમાં આપણે શું કરી શકીએ? થવા દો, મેચ થવી જ જોઈએ. સુપ્રીમ કોર્ટે એશિયા કપમાં ભારત પાકિસ્તાન મેચ રદ કરવાની પીલ પર તાત્કાલિક સુનાવણીનો ઇનકાર કર્યો. કેનેડામાં ડે કેર સેન્ટરમાં કાર ઘૂસતા એક બાળકનું મોત, રમી રહેલા નવ બાળકો ઘાયલ. ભારત પર અધધ 64 લાખ કરોડનું વિદેશી દેવું. વર્ષ 2025માં કરજ 10% વધીને 730 અબજ ડોલરે પહોંચ્યું. નેપાળમાં એન્જિનિયર ઇન, જજ આઉટ. નેપાળમાં હવે ખુરશી માટે મારામારી. વચગાળાના પીએમને લઈને કોકડું ગૂંચવાયું. ટેરિફથી ટ્રમ્પને ઝટકો, ભારતને કોઈ અસર નહીં. ફિચના રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો. ઇઝરાયેલી હુમલાએ આગમાં ઘી હોમ્યું. કતરે અરબ અને મુસ્લિમ દેશોની ઇમરજન્સી બેઠક બોલાવી. તો આ હતા ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.
આવા વિશેષ સમાચારો માટે આજે જ અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો.